તમને ખબર છે ટેલી પ્રાઇમમાં લેજર કઈ રીતે ક્રિએટ કરવાનું?
ના સર.
ઓકે, તો ચલો આજે શીખીએ. ટેલી પ્રાઇમમાં લેજર ક્રિએટ કરવાની ત્રણ રીત છે. પહેલા તો આ ક્રિએટનો જે ઓપ્શન છે ને, એ ક્રિએટના ઓપ્શન પર જઈને નીચે જઈએ, લેજર બીજા નંબર પર, એની પર જઈએ, લેઝરમાં જઈને નેમ લખવાનું. ચલો પહેલું તો હું તમારું જ લેજર બનાવું, અમી શાહ. ઓકે, અમી શાહ, તમે એક વ્યક્તિ છો એટલા માટે અમી શાહ એ સન્ડ્રી ક્રેડિટર્સ કાં તો ડેબિટર્સ હોઈ શકે. ઓકે, એટલા માટે હું સન્ડ્રી ક્રેડિટર્સ રાખીશ અંડર ગ્રુપમાં. અંડર ગ્રુપ ખૂબ મહત્વનું હોય છે આના માટે. ઓકે, આગળ વધીએ. બધી વસ્તુ માંગશે. તમારું એડ્રેસ અમી બોલો તો.
ગાયત્રીનગર સોસાયટી.
ગાયત્રીનગર. ઓકે, આગળ જો ગુજરાતમાં, બરાબર. ઓપનિંગ સ્ટોક માંગશે. જો ડેબિટ અને ક્રેડિટમાં ઓપનિંગ સ્ટોક હોય તો લખવાનો, ન હોય તો નહીં લખવાનો. હું હમણાં તમારો નથી લખતો. ઓકે, આવી રીતે આ એક લેજર ક્રિએટ થયું. બીજી રીતે આપણે લેજર ક્રિએટ કરવું હોય તો નીચે ચાર્ટ ઓફ અકાઉન્ટ છે. એક સાથે મારે 8-10 લેજર ક્રિએટ કરવા છે તો હું ચાર્ટ ઓફ અકાઉન્ટમાં જાઉં. ચાર્ટ ઓફ અકાઉન્ટમાં જઈને લેજર છે, એ લેજર ઉપર જઈને અહીં દેખો કોર્નરમાં મલ્ટી માસ્ટરનો ઓપ્શન છે. ઓકે, જો માઉસથી ન કરવું હોય તો આપણે અલ્ટર એચ દબાઈને પણ મલ્ટી માસ્ટરમાં જઈ શકીએ. ત્યાં આપણાને પૂછશે કે મલ્ટી ક્રિએટ કરવા જ તમારે એક સાથે વધારે મલ્ટી એટલે બધા સાથે ક્રિએટ કરવા છે. હું યસ કહું. આવ્યું કે અંડર ગ્રુપ કયા, તો બધા જ અંડર ગ્રુપમાં, બરાબર. નેમ ઓફ લેજર, તો ફરી એક લેજર બનાવું, હું મારા નામનું બનાવું. ઓકે, ત્યાં અંડર ગ્રુપમાં પૂછશે કે કોણ છો, તો હું સન્ડ્રી ક્રેડિટર્સ રાખું છું, બરાબર. ઓપનિંગ બેલેન્સ જો હોય, ધારો કે 10,000 રૂપિયા છે મારું ઓપનિંગ બેલેન્સ, મારા જમા બોલતા હોય તો સીઆર માં. ઓકે, પછી સેકન્ડમાં જઈશું, બીજું એક અકાઉન્ટ ક્રિએટ કરીએ. અમૃતભાઈનું એક એકાઉન્ટ બનાવું છું. સન્ડ્રી ક્રેડિટ, એ મારા ડેબિટર્સ છે તો હું ડેબિટર્સમાં જાઉં તો એમના 10,000 રૂપિયા આપણે એમની પાસેથી લેવાના નીકળે છે, તો મારે ડીઆર રાખવું, ડીઆર રાખવું. અહીં સીઆર અને ડીઆર હું સી અને ડી ટાઈપ કરીને કરી શકું છું. ઓકે, એવી રીતે, બરાબર. એક સાથે બે લેજર ક્રિએટ થયા. આવી રીતે એક સાથે 50 લેજર પર ક્રિએટ કરવા હોય તો મલ્ટી માસ્ટરમાં જઈને તમે કરી શકો છો. ઓકે, આપણે એક્સેપ્ટ આપીશું તો એક્સેપ્ટ થઈ ગયા આપણા. આ બીજી રીત હતી લેજર ક્રિએટ કરવાની. ગેટવે ઓફ ટેલી પર ફરી આવીએ, ત્યાં જઈને ફરી એક શોર્ટકટ કી લેજર ક્રિએટ કરવાની. હું વાઉચરમાં છું, મારી એન્ટ્રી અત્યારે ચાલી રહી છે, મારે શોર્ટકટમાં અહીંથી લેજર ક્રિએટ કરવું છે તો હું શું કરીશ, અલ્ટર પ્રેસ કરીને સી ટાઈપ કરીશ, અલ્ટર પ્રેસ સી, તો ત્યાં હું જઈને ફરી લેજર ક્રિએટ કરી શકું છું, બરાબર.
એક અનિતાબેનનું એક લેજર ક્રિએટ કરવું હોય તો હું અનિતાબેનનું એક લેજર ક્રિએટ કરું. અનિતાબેન એ મારા સન્ડ્રી ક્રેડિટર્સ છે. અહીં અંડર ગ્રુપમાં સિલેક્ટ કરીશું. અંડર ગ્રુપ સિલેક્ટ કર્યા પછી એન્ટર આપતા જઈશું તો અનિતાબેનનું લેજર અહીં તમને ડાયરેક્ટ શોર્ટકટમાં, જો આપણી એન્ટ્રી ચાલુ હોય તો શોર્ટકટમાં જ આપણે ત્યાં જઈને અલ્ટર પ્રેસ કરીને સી ટાઈપ કરવાનું. ઓકે, તો ત્યાં આપણું લેજર ક્રિએટ થઈ જશે.